દેશની ત્રીજા નંબરની અને અમદાવાદ પછી રાજ્યની બીજા નંબરની ભાવનગરની શ્રી ભગવાન શ્રી જગન્નાથજીની ચાલીસમી રથયાત્રાનું રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. દેશની ત્રીજા નંબરની અને અમદાવાદ પછી રાજ્યની બીજા નંબરની ભગવાન શ્રી જગન્નાથજીની ચાલીસમી રથયાત્રાનું આજે વહેલી સવારે ભાવનગરના ભગવાન શ્રી જગન્નાથજી, મોટા ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિ બાદ કેન્દ્રીય રાજ્ય કક્ષાના મંત્રી અને નાગરિક પુરવઠા મંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયા, મેયર ભરતભાઈ બારડ અને સંતો મહંતોની ઉપસ્થિતિમાં રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારે જગન્નાથજી ભગવાન બલરામજી અને બહેન સુભદ્રાજીનો રથ નગર ચર્ચા માટે રવાના થયો હતો, ત્યારે સમગ્ર નગરજનો દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવી હતી. આ રથયાત્રા દરમિયાન અનેક અખાડાઓ, સ્વયંસેવકો, સુરક્ષા દળોમાં એકતાના સુંદર દર્શન થાય છે. ત્યારે આ શહેરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ભગવાન શ્રી જગન્નાથજીને પ્રાર્થના કરી હતી અને મોટી સંખ્યામાં ભાવિક એકત્રિત થયા હતા અને ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ લીધો હતો. રથયાત્રાના પ્રારંભે માજી સૈનિકો સલામી આપીને પ્રારંભ કરાયો હતો. ત્યારબાદ અવનવા પ્લોટ્સ રથયાત્રામાં જોડાયા હતા. આ રથયાત્રાના શુભારંભ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને Sejalben Pandya, collector doctor Manishkumar Bansal, municipal commissioner N K Meena, deputy mayor Monaben Parekh, પૂર્વ સાંસદ રાજેન્દ્રભાઈ રાણા તેમજ દિવેશભાઈ સોલંકી, સંતો મહંતો, કોર્પોરેટર શ્રી, વરિષ્ઠ અધિકારીઓ સહિત ભાવેણાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અસ્તુ, ભારત માતા કી જય.
આપણી વચ્ચે ઉપસ્થિત સૌ સંતો વતી
અને ટ્રસ્ટીગણોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભગવાન જગન્નાથજી આપ સૌને સુખ આપે, શાંતિ.
બીજા લોકો કોઈ ના, આ ત્રણ મહેમાનો આવી જાય પછી સંતો આવીને પછી
એટલે મને ખબર છે એમાં કેટલી મહેનત પડે છે, એમાં કેટલી સ્કિલ જોઈએ. ટૂંકમાં મારું કહેવાનું એટલું છે કે આપણે પોતે ચાલવા
સંતો વધારે પછી
રથયાત્રા હરુબાપુના નેતૃત્વમાં આયોજન થઈ રહ્યું છે. જગન્નાથજી ભગવાન, બાલભદ્રજી, સુભદ્રાજી, અધિકારી, સર્વ કાર્યકર્તાઓ અને સર્વ ભક્તજનો, ભાવનગરની રથયાત્રા એ અમદાવાદ
ઉપસ્થિત કોળી સમાજના અગ્રણી શ્રી દિવ્યેશભાઈ સોલંકીનું વિશાલભાઈ ત્રિવેદી સ્વાગત કરશે.
એ બાજુ પડતી હતી ને, આ બાજુથી પડશે. શ્રીફળ જેથી સંતો આવીને વિધિ કરશે. દર્શન કરીને પાછળ પાછળ જાય.
સાઈડમાં આવી જાય. સંતોને હાથે પહિંદ વિધિ થશે. ખરા પર આવી જઈને પહિંદ વિધિ કરવાની છે. સંતો પધારે.
ભાવનગરની ભગવાન શ્રી જગન્નાથજીની પરંપરા મુજબની ચાલીસમી રથયાત્રા પૂજ્યપાદ સંતો, આગેવાનશ્રીઓ, અધિકારીશ્રીઓ અને વિશાળ જનમેદની ધર્મપ્રેમી ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજરોજ અત્યારે સવા આઠ કલાકે રથયાત્રા પ્રસ્થાન થઈ ચૂકી છે, જે ભાવનગરના સાડા સત્તર કિલોમીટરના રાજમાર્ગો ફરી રાત્રિના દસ કલાકે નિજ મંદિરે પધારશે.
જગન્નાથ. આજે અષાઢી બીજ એટલે પવિત્ર દિવસ છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા એ સમગ્ર ભારત વર્ષમાં પુરીથી માંડી આપણા અમદાવાદ જગન્નાથજીના મંદિરથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પ્રસ્થાન કર્યું. આજે અમિતભાઈ સાહેબ મંગળા આરતી કરી. પરંપરાગત રીતે ભાવનગરમાં પણ સમગ્ર ગુજરાતની બીજા નંબરની ને દેશની ત્રીજા નંબરની યાત્રા સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત આદરણીય હરુભાઈ ગોંડલિયાના અધ્યક્ષ સ્થાને નીકળી રહી છે. કાર્યકારી અધ્યક્ષ ભાઈ શ્રી પાર્થભાઈ ગોંડલિયાએ પણ આ વખતે આ યાત્રાનું સંકલન અને વ્યવસ્થાઓ એ સમગ્ર ટીમે સાથે મળીને જોઈ છે. ત્યારે આ રથયાત્રા ભાવનગરની જે ભગવાન જગન્નાથજી સૌને ઘરે જઈને શેરી ગલીમાં દર્શન આપે છે, ત્યારે હિન્દુ સમાજનું એકતાનું પ્રતીક એવી આ જગન્નાથજીની યાત્રા, ભગવાન જગન્નાથજી સૌના ઉપર કૃપા કરે. માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વની અંદર દેશે વિશ્વગુરુના સ્થાને બેસે. ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણું ગુજરાત એ અવ્વલ નંબરે રહે અને સૌ વ્યક્તિઓની મનોકામનાને સંકલ્પ પૂરા થાય. ભગવાન જગન્નાથજી બધા ઉપર વરસે. આ વર્ષ એ લોકોને સુખદાયી અને ફળદાયી નીવડે એવી જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ.